એટલે જ્યારે મળીને જમીન ત્યારે એને નામ હતું, એ બાપ દાદાના બે નામ હતા. એમાંથી પછી એને એક ભાઈ વેચીને બીજે ગામ વયા ગયા. એક ભાઈ અહીંયા જ છે એના દીકરા દીકરા, અને બીજા ભાઈના હતા એના દીકરાને અહીંયા જ છે. પણ એની અંદર એક ભાઈનામાં આખી અટકફેર થઈ ગઈ અને આ ભાઈ અત્યારે જાય છે તો એને ખૂટતી કડી અહીંયા ઘટે છે. એ કે તમારે અહીંયા આ ભાઈના જે છે છોકરા એની અટકફેર થઈ ગઈ છે, તો તમારી અટક આ છે અને આની અટક આ છે, તો એ ભેગું કેવી રીતે કરવું?
હવે આમ જુઓ ને તો ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ જે છે એ હવે મેન્ડેટરી કરી નાખ્યું, ખબર છે ને?
હા,
પેલા કમ્પલસરી હતું એમાંથી. એટલે જેને નીકળે છે એને બધા કઢાવી લેવાના, જેને નથી નીકળતા એને ચિંતા કરવાની જરૂર નથી. તમારે માત્ર આગલી લિંક જ દેવાની છે. એ લિંક દેશો એટલે ખેડૂત ખાતેદાર ખાતે તમારે નામે ચડી જાય જમીન. સાંભળો પેલા મારી વાત, ખેડૂત ખાતેદાર તૂટવાનો પ્રશ્ન અલગ વસ્તુ છે. તમારી જમીન ખાતે ચડી ગઈ, હવે જ્યારે તમારે એને કરવી હોય, પ્રશ્ન તો આનો જ છે ને, બે બાબત. એક, તમારે ખાતે જમીન ચડતી નથી ત્યારે તો ખાતે જમીન ચડી ગઈ જૂની નોંધના આધારે.
એને આપણે હમણાં સર્ક્યુલર આવ્યો ને.
બીજી વસ્તુ જે છે એ એને કરવાની છે, તો એને કરવા માટે આરટીએલઓસી સર્ટિફિકેટમાં કહી દીધું છે કે તમારે 8/4/95 પછીની નોંધ જોવાની થતી નથી, એટલું નહીં, એમાંથી એ સુધારો કર્યો, દિવસે દિવસે એ તારીખ આગળ વધતી જશે. એટલે કે છેલ્લા 25 વર્ષ ધ્યાનમાં લેવાના છે, એટલે તમે બધામાંથી નીકળી ગયા, એટલે ખાતેદારી તૂટવાનો પ્રશ્ન થતો નથી. બીજું, આમાં ખાતેદારી તૂટવાનો કેસ ચાલી ન શકે,
હમ.
સમજાયું? ખાતેદારી તૂટવાનો કેસ અલગ વસ્તુ છે, હું બોલું એમાં તો જુદી તારીખ છે. એમાં 30/6/2015 પેલામાં 10% અને 1/7/2015થી 300% દબોય નમો હોય એ એમાં લાગુ પડે છે. એમાંય તમારો કેસ તો આવતો નથી, એટલે એ વિસંગતતાવાળો પ્રશ્ન થતો નથી. પૂરો કરી.